જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નાગપાંચમ વ્રતની વિધિ, તેનું મહત્ત્વ અને તેની વાર્તા કરીશું. નાગપાંચમ વ્રતની વિધિ. શ્રાવણ વદ પાંચમને દિવસે નાગપાંચમ ઉજવવામાં આવે છે. આ વ્રત કરનાર સવારે નાહી ધોઈને પાણીયારા પર નાગનું ચિત્રામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે છે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આગલા દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું જમે છે. હવે આપણે નાગપાંચમની વાર્તા કરીશું. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને નબાપી કહીને મેણા મારતા. ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધા પેટ ભરીને ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવાએ ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણું એ મન થાય, પણ કરે શું? સાસુ બોલી, અલી નબાપી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઉઠી. ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને એ નદી ઉપર માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેતો લઈને તપેલામાં ચોટેલી કપોડા ઉખેડીને સાડલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાવ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એને ચડતા દાડા હતા. એને ખીરના કપોડાનો ભાવ થયો. એ આવીને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી. સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે, પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી, એટલે બધા મને મેણા મારે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મને સારા દાડા રહ્યા છે, મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખોમાં ઝળઝળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધરમની મા મળી. એ તો રાજી થઈને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા. એને તો પિયરમાં સૂકું થળિયોય નથી, એને વળી ખોળા શા? નાની વહુનો જીવ મૂંઝાયો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો.
એક ઘરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને લુગડાં લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સીવાઈ ગયા. ન કોઈ બોલે કે ન કોઈ ચાલે. ચૂલે તો સાચો સાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપ ચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈએ તેટલું આપ્યું. સાસરિયા છોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે. ખાઈ પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે, એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડેય વધે ને રાતેય વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો તો બીયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતું દૂધ, બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહું? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા. પણ એમના એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુએ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને નાગમાતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે?
એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા ઠોકર લાગી એટલે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ સાંભરી આવ્યા. તે બોલી, ખમ્મા ઓ મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભારે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુને દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ છીદ ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ એને બે દિવસ રાખી અને કહ્યું, બેટી, ચિંતા ન કરીશ. જા, તું ઘરે જઈને વાડો કરાવ. હું કાલે ગાયો મોકલીશ. નાની વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ થઈ ગયો. જય નાગ દેવતા, જય નાગ માતા. જેવા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો.